બોટાદના ધારાસભ્ય સામે પૂર્વ પીએ છેતરપિંડીની પોલીસમાં કરી અરજી. ઉમેશ મકવાણા લોકસભાની ચૂંટણી લડેલ તે દરમિયાન બાકી બિલ ન આપતા હોવાના કર્યા ગંભીર આક્ષેપો. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા સામે તેમના પૂર્વ પીએ અજય જમોડે પોલીસમાં આપી અરજી. ઉમેશ મકવાણા લોકસભાની ચૂંટણી લડેલ તે દરમિયાન બાકી બિલ ન આપતા હોવાના કર્યા ગંભીર આક્ષેપો. ઓફસેટ, તેલના ડબ્બા, ઘડિયાળ, મંડપ ડેકોરેશન, ડીજે સહિતના કુલ 13.50 લાખના બિલ પીએ ચૂકવ્યા. પૂર્વ પીએ દ્વારા ધારાસભ્ય પાસે ચૂકવેલા બિલની ઉઘરાણી કરતા ધારાસભ્યએ આપી ધમકી. પૂર્વ પીએ અજય જમોડે ધારાસભ્ય સામે છેતરપિંડીની પોલીસમાં અરજી કરી ફરિયાદ લેવા કરી માંગ. જો ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા બિલના રૂપિયા નહીં આપે તો હાઈકોર્ટમાં જવાની તૈયારી તેમજ આત્મવિલોપન કરવાની ઉચ્ચારી ચીમકી. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ જમોડ અજય ભૂપતભાઈ. મેં ગત સોમવારના રોજ હાલના બોટાદના ચાલુ ધારાસભ્ય ઉમેશ મકવાણા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરેલી છે. હું બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા સાથે ફેબ્રુઆરી 2023થી એપ્રિલ 2024 સુધી અંગત મદદનીશ તરીકે નોકરી કરેલી છે. ઉમેશ મકવાણા મારા પપ્પાના મિત્ર હતા. મારા પપ્પાને એવું કહેવામાં આવ્યું કે તમારો પુત્ર ભણેલો ગણેલો છે તો મારે પીએની જરૂર છે, તો તમારા અજયને મને પીએ તરીકે મોકલો. હું ફેબ્રુઆરી 2023માં ઉમેશ મકવાણા સાથે આવ્યો. ત્યારબાદ વિશ્વાસનો સંબંધ બંધાતા ઉમેશ મકવાણા ગાંધીનગર પરિવાર સાથે શિફ્ટ થયા. ત્યારે ઉમેશ મકવાણા દ્વારા મને એવું કહેવામાં આવ્યું, જો કોઈ ઓફિસે વસ્તુ દેવા માટે આવે કે લેવા માટે આવે તો પીએ તરીકે તારે લઈ લેવાનું અને જે કાંઈ બિલ હોય એની ચૂકવણી કરી આપવાની. લોકસભા ઇલેક્શન ભાવનગર બોટાદ સીટ જ્યારે ઉમેશ મકવાણા લડતા હતા ત્યારે તેઓ દ્વારા ઓફસેટના બિલ, તેલના ડબ્બાઓના બિલ, મંડપ ડેકોરેશનના બિલ, ડીજેના બિલ, લગ્ન પ્રસંગ હોય ત્યાં ઘડિયાળો આપવાના બિલ વગેરે જેવા બિલો મારા હસ્તક હોય. મેં તમામ બિલો મારા હસ્તક હોય જેની ઉઘરાણી વેપારીઓ મારા ઉપર કરતા હતા. જ્યારે બિલો વધી જતા મેં ઉમેશ મકવાણાને કીધું કે સાહેબ, હવે મને જે તમે પગાર આપો છો, સરકારશ્રી દ્વારા પીએનો 20,000 પગાર હોય છે, તેની જગ્યાએ મને 10,000 પગાર આપવામાં આવતો હતો. તો ઉમેશભાઈને મેં કીધેલું કે જો હવે મને તમે જે પગાર આપેલો છે તમામ પગાર અને મારા ઘરેથી લીધેલી તમામ મૂડી વપરાઈ ગયેલ હોવાથી હવે મને મારા બિલ આપો. એવું કહેતા ઉમેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે લાવ બિલ બતાવ, હું તને બિલ ચૂકવી આપું. મેં ઉમેશભાઈને બિલ બતાવ્યા તો એકદમ ઉશ્કેરાઈ જઈ અને મને ધમકી આપી કે આવા બિલ થોડા દેવાના હોય, હવે જો તું બિલ માગીશ તો તને અને તારા પરિવારને ઠેકાણે પાડી દઈશ, બધા અધિકારી મારા ખિસ્સામાં છે, આવું કહી અને મને કાઢી મૂકેલ.
તે સમયે મેં લોનથી સેમસંગ A15 mobile લીધેલો, જે મોબાઈલ અને એક ચા બનાવવાનું મશીન એ તેમની ઓફિસે રાખેલ અને તેમના કબજે લઈ લીધેલ અને એવું કહેવામાં આવ્યું કે હવે આ પણ તને નહીં મળે. મારી માંગ એક જ છે કે મેં જે બિલો ભર્યા છે તે તમામ બિલોની રકમ મને ચૂકવવામાં આવે, કારણ કે તે બિલો મેં મારા સગાવાલા પાસે અને મિત્ર વર્તુળ પાસેથી ઉછીના લઈ અને મારા પપ્પા દ્વારા ભરવામાં આવ્યા છે. ત્યારબાદ અમુક 3.5 લાખ જેવા બિલો બાકી છે. 4.5 લાખ રૂપિયાના બિલ ચૂકવ્યા છે અને 3 લાખ રૂપિયા મારા પપ્પા પાસેથી લઈ અને ઉમેશ મકવાણાને હાથ ઉછીના આપેલા છે. આ ઉપરાંત ઘણા બિલો જેના પુરાવા નથી. આમ ટોટલ 13.5 લાખ રૂપિયા જેવું ઉમેશ મકવાણા પાસે મારે લેવાનું થાય છે. મને પોલીસ પ્રશાસન અને રાજ્ય ગૃહમંત્રી ઉપર પૂરો વિશ્વાસ છે કે મારી ફરિયાદ લેવામાં આવશે. જો ફરિયાદ નહીં લેવામાં આવે તો હું હાઈકોર્ટના પગથિયા પણ ચડીશ અને જો ઉમેશ મકવાણા દ્વારા મને આ મારા બિલની રકમ ચૂકવવામાં નહીં આવે તો આત્મહત્યા કરવા માટે પણ મારે મજબૂર થવું પડશે.